તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની હાઇટ પણ પૂરી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી હતી. અને મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો જે ગાય તમે આગળ જોઈ એ ગાયનો લાલ કલર કોમ્બિનેશન છે, ગીરની પ્યોરિટી કલર લાલ કલર છે. અને આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી આપવામાં આવે તો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે. આ નીચે એનું તમે વાછરડું જોઈ શકો છો. વાછરડાનો કલરની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે લીલડો કલર છે. ગાયની મિલ્કની વાત કરવામાં આવે એટલે દૂધની વાત કરું તો 7 લીટર જેટલું ગાયનું દૂધ છે. કિંમતની વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે 75,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો સિહોર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે જે ખોટો ધક્કો ન થાય. હવે એક નંબર ઉપરની જે ગાય છે એ ગાયની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ત્યાંથી આપણે આગળ વધીએ તો હાલ તમે મિત્રો બીજા નંબર ઉપર જે આ બે ગીર ઓળખ્યું જોઈ શકો છો એટલે કે વાછડીયું જોઈ શકો છો. તો આજે એકસાથે આ બે વાછડીયું વેચવા આવેલ છે. વાછડીઓની વાત કરીએ મિત્રો તો પહેલાં તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ નાની સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરું મિત્રો તો બે વાછડીઓની કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. અને મિત્રો, બે જે વાછડીઓ છે એનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે. અને મિત્રો, બે જે વાછડીઓ છે એ તમે જોઈ શકો છો એક સરખી જ લાગે છે, બદલી બદલાઈ જાય એવી વાછડીઓ છે. કલર કોમ્બિનેશન પણ બહુ સારો છે. હવે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો બે જે વાછડીઓ છે એ દોઢક વર્ષનું થયું છે અને કિંમતની વાત કરું તો 30,000 રૂપિયા બેની કિંમત આ વાછડીઓના માલિકે વાછડીઓએ રાખેલ છે. હવે મિત્રો, આ જે બે વાછડીઓ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું ને પહેલાં તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો તમને વાત કરું તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે વાછડીઓ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. વાછડીઓના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીઓના માલિકનો કોન્ટેક્ટ કરી વાછડીઓ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડીઓ છે.
અને આજે વાછરડિયું છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં વાછરડીઓના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો વાછરડિયું વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે વાછરડીઓના માલિકનો કોન્ટેક્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપરની જે વાછરડિયું છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરી છે અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ભેંસની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટ પૂરી છે અને કદકાઠાની વાત કરીએ મિત્રો તો કદકાઠું પણ પૂરું છે ભેંસનું. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, હાઇટે કદકાઠે બધી રીતે. હવે મિત્રો આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ આ ભેંસ વિશે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો તમને આ ભેંસના વેતર વિશે વાત કરીએ તો ભેંસનું બીજું વેતર છે, ભેંસ વિયાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરું તો મિત્રો નીચે સુંદર મજાનો પાડો છે. અને આ જે ભેંસ છે એના દૂધની વાત કરું તો પર ડેનું 10 લીટર, ટાઈમનું 5 લીટર જેટલું દૂધ આપે છે. ભેંસની કિંમતની વાત કરું તો 1,05,000 રૂપિયા તમે જેમ સ્ક્રીન પર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો, એ જ રીતે ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે ને એ વાત કરવામાં આવે તો તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો વઢવાણ અને જિલ્લાની વાત કરું તો જિલ્લો સુરનગર અને ગામ પણ સુરનગર. તો મિત્રો સુરનગરમાં આ જે ગાય ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો આ ત્રીજા નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ભેંસના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે મિત્રો એ ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપરની જે ભેંસની જે કંઈ માહિતી હતી થોડી ઘણી એ માહિતીની વાત આપણે પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે ગાયનો, સિંગ પેટર્ન એ હાઇટ કલર કોમ્બિનેશન એ બોડી ગ્રોથ એ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો ગાયને પહેલું વેતર છે એટલે મિત્રો ઓળખવું છે અને હાલ 5થી 7 દિવસની વાર છે, એટલે કે 5થી 7 દિવસની આ ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે મિત્રો તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે 25,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તમને તાલુકાની વાત કરું ને મિત્રો તો કે તાલુકો સિહોર અને જિલ્લાની તો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે ને ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે જે ખોટો ધક્કો ન થાય એ માટે ગાયના માલિકનો મિત્રો જે કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપરની જે ગાય છે એ ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ માહિતી બધી મેં તમને આપી દીધી. તો હવે આ ગાયની વાત હવે આપણે પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર તે તમે આ ઓરિજિનલ ગીર ઓળખી જોઈ શકો છો. તો આજે આ ગીર ઓળખી વેચાવા આવેલ છે. ઓળખીની તમે કાન કટ જોઈ શકો છો, સાથે સાથે તમે એની ટૂંકી મોખલી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આ ઓળખી છે. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાય હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ પાંચમા નંબર ઉપરની જે ગીર ઓળખી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આની ઉંમર વિશે વાત કરું મિત્રો તો આ જે ઓળખી છે હાલ દોઢક વર્ષની થઈ છે એમ ઓળખીના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરીએ તો 30,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ઓળખીના જે માલિક છે એણે આ ઓળખીની કિંમત રાખેલ છે. હવે આ ઓળખી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તો કે જિલ્લો જુનાગઢ ને તાલુકો મેંદરડા, તો તમને ત્યાં આવા જુનાગઢ જિલ્લાનો તાલુકો મેંદરડા છે ત્યાં તમને આ ગીર ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જે કાંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ જે યુટ્યુબ ચેનલ છે એમાં આ વિડીયો મૂકી આપશું, એટલે કે ફ્રી એડ કરી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.